બસ આ એક વાનગી બનાવશો એટલે દાળ ભાત શાક રોટલીની જરૂર જ નહીં પડે. આપણે માર્કેટમાં ખરીદી કરવા જઈએ અને સાંજે પાછા ફરીએ ત્યાં સુધી આપણે ફરી ફરીને થાકી જતા હોઈએ છીએ અને એના લીધે ઘરે આવ્યા પછી એવું થાય કે કોઈ એક એવી વાનગી હોય જે હેલ્ધી પણ હોય અને ફટાફટ બની પણ જાય અને આપણે દાળ ભાત શાક રોટલી ન બનાવવા પડે તેવી વાનગીનો જો કોઈ આઈડિયા મળી જાય અને આપણે ફટાફટ બનાવી લઈએ તો હા, શાંતિ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો તમે પણ એવું વિચારતા હોય અને તમારે પણ જો એવી કોઈ રેસીપીની જરૂર હોય તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે, રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ એક જ વાસણમાં તૈયાર થતી આ વાનગી માટે મેં અહીંયા આ રીતે વેજીટેબલ્સ લઈ લીધા છે. જે પણ મારા ઘરમાં અવેલેબલ હતા એ બધા વેજીટેબલ્સનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. ફણસી, ડુંગળી, ગાજર, બટેકા, કેપ્સિકમ, વટાણા અને ફુલાવર, આ બધી જ વેજીટેબલ્સ મારી પાસે ઘરમાં અવેલેબલ હતી, એ બધી મેં લઈ લીધી છે. અને હવે અહીંયા આ રીતે હું 1.5 વાટકી ચોખા લઉં છું. બાસમતી ચોખા જે આવે, જે મોટી સાઇઝના આવે તે મેં લીધા છે. આ ચોખાને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. હાથથી મસળી મસળી જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે તેને ધોવાનું છે. તો આ પ્રોસેસને મેં 3 વખત રિપીટ કરી. ચોખા એકદમ સરસ ધોવાઈ ગયા છે. હવે આપણે અહીંયા એક ફ્લેટ પેન લેવાનું છે જે મોટી સાઇઝનું હોય, કોઈ પણ લઈ શકો છો, પણ જે થોડુંક આ રીતે પહોળું હોય તેવા વાસણનો ઉપયોગ કરશો. ત્યારબાદ અહીંયા તેની અંદર 2 ચમચી તેલ અને 2 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ત્યારબાદ તેની અંદર હું 1 ચમચી જીરું એડ કરી રહી છું. વઘારમાં આપણે અહીંયા જીરાની સાથે 2 તજના ટુકડા ઉમેરીશું. આ રીતે મેં અહીંયા 3 નાની ઇલાયચી લીધી છે, જેને હું આ રીતે ખોલીને એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા 2 લવિંગ તેમાં ઉમેર્યા છે. સાથે જ અહીંયા મેં 2 તમાલપત્ર લીધા છે. અડધી ચમચી જેટલા, અંદાજે 15-20 નંગ મેં અહીંયા આખા મરી પણ લઈ લીધા છે. અને આ બધો જ વઘાર આપણે સ્લો ફ્લેમ ઉપર 30 સેકન્ડ માટે આ રીતે ચલાવી લઈએ. ત્યારબાદ મેં તેની અંદર 2 ડુંગળી લીધી છે, સ્લાઇસ કરીને ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. મીડિયમ ફ્લેમ ઉપર કન્ટિન્યુઅસલી આ ડુંગળીને આપણે ચલાવતા જઈશું જ્યાં સુધી તેનો કલર આ રીતે બ્રાઉન ન થઈ જાય. તો ડુંગળી આ રીતે એકદમ સરસ ફ્રાય થાય એટલે આપણે તેની અંદર 3 ટેબલ સ્પૂન આદું, મરચાં અને લસણ એડ કરી લઈશું. તેને પણ આપણે આ ડુંગળીની સાથે સોતે કરવાનું છે. આદુ, મરચાં, લસણને મેં અહીંયા 1 મિનિટ માટે સોતે કર્યું. ત્યારબાદ મેં તેની અંદર ટામેટાની સ્લાઇસ ઉમેરી છે. એક મોટી સાઇઝનું ટામેટું લઈ અને તેને લાંબી સ્લાઇસમાં સમારીને ઉમેર્યું છે. હવે ત્યારબાદ હું તેની અંદર આ રીતે 5 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. તો આ ગ્રેવી પૂરતું જ મેં અત્યારે મીઠું ઉમેર્યું છે અને આ બધું જ આપણે આ રીતે સાંતળી લેવાનું છે.
આ ગ્રેવી પૂરતું આપણે મસાલો પણ એડ કરી લઈએ. તો મેં અહીંયા 5 ચમચી હળદર પાવડર ઉમેર્યા છે. અહીંયા અડધી ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું. 1.5 ચમચી તેની અંદર આ રીતે તીખું લાલ મરચું એડ કરું છું અને આ બધું જ હું આ રીતે સ્લો ફ્લેમ ઉપર મિક્સ કરી લઉં છું. તો ટામેટાં ચડે ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે કૂક કરવાનું છે. મસાલો બળી ન જાય એટલા માટે 2 ચમચી જેટલું પાણી ઉમેરી તેને ધીમા તાપે ચડવા દઈએ. તો ઢાંકણ બંધ કરું છું. ધીમા તાપે ટામેટાં કૂક થશે, સોફ્ટ થશે ત્યાં સુધી આપણે અહીંયા એક બાઉલની અંદર એક વાટકી દહીં લઈ લઈએ. જે વાટકીના માપથી ચોખા માપ્યા હતા એ જ વાટકી ભરીને મેં દહીં લીધું છે. તેમાં 1 ચમચી મેં બિરયાની મસાલો એડ કર્યો છે, 5 ચમચી હળદર પાવડર એડ કરી છે, 1 ચમચી હું અહીંયા કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને 1 ચમચી મેં તેની અંદર ધાણા જીરું પાવડર એડ કર્યું છે. સાથે જ હું અહીંયા 1 ચમચી મીઠું પણ ઉમેરી લઉં છું. હવે આ મસાલો આપણે દહીંમાં એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેવાનો છે. તમે જુઓ, દહીં એકદમ સરસ ક્રીમી અને મસાલેદાર તૈયાર થઈ ગયું છે. અહીંયા બીજી બાજુ આપણે જે ગ્રેવીને કૂક કરવા માટે રાખી હતી તે પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ટામેટાં ચડી ગયા છે અને તેલ બધું આ રીતે છૂટું પડી ગયું છે. તો આ રીતે ગ્રેવી તૈયાર થાય એટલે આપણે તેની અંદર દહીં એડ કરી દઈએ. જે દહીં આપણે મસાલો નાખીને તૈયાર કર્યું હતું એ બધું જ દહીં આમાં ઉમેરી લેવાનું છે અને તેને આપણે આ રીતે બરાબર મિક્સ કરવાનું છે. જ્યારે તમે દહીં આ ગ્રેવીમાં ઉમેરો ત્યારે તમારે ગેસની ફ્લેમ સ્લો કરી લેવાની અને જો એકદમ સરસ તેમાંથી ફટાફટ તેલ છૂટું પડવા લાગશે. અહીંયા મેં 1 ચમચી મલાઈ પણ એડ કરી છે, તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આ ગ્રેવીમાંથી બધું જ તેલ જે છે એ એકદમ સરસ રીતે છૂટું પડ્યું છે. અને હવે આપણે તેની અંદર બાકીના વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો મેં અડધી વાટકી વટાણા લીધા છે, એક નાની સાઇઝનું કેપ્સિકમ આ રીતે સમારીને ઉમેર્યું છે, એક બટેકું આ રીતે સમારીને ઉમેર્યું છે, અડધી વાટકી હું તેની અંદર ફ્રેન્ચ બીન્સ એટલે કે ફણસી એડ કરી લઉં છું. ત્યારબાદ મેં અહીંયા એક નાની સાઇઝનું ગાજર લીધું છે, તેને પણ સમારીને ઉમેર્યું છે. અને ત્યારબાદ એક વાટકી મેં ફુલાવરના નાના નાના પીસ પણ ઉમેરી લીધા છે. ફુલાવર સારી રીતે ધોઈને પછી તેનો ઉપયોગ કરવાનો. થોડાક ફુદીનાના પાન અને થોડાક હું અહીંયા લીલા ધાણા એડ કરું છું. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. આ વાનગીમાં જે પણ વેજીટેબલ્સ તમારી પાસે અવેલેબલ હોય અથવા તમને જે પસંદ હોય એ તમે ઉમેરી શકો છો. મારી પાસે જેટલા હતા એ બધા મેં ઉમેરી લીધા છે અને આ બધું મેં આ રીતે બરાબર મિક્સ કર્યું છે. હવે આમાં આપણે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા સ્લો પર રાખીશું, ઢાંકીશું અને તેને 5થી 7 મિનિટ માટે કૂક કરી લઈએ અથવા આ વેજીટેબલ્સ 70% કૂક થાય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. તો લગભગ 7-8 મિનિટમાં જ આ વેજીટેબલ્સ જે છે એ ચડી ગયા છે, 70% કૂક થઈ ગયા છે. બસ આટલું જ તેને કૂક કરવાનું છે, 100% સુધી તેને કૂક નથી કરવાનું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે પાણી માપ સાથે ઉમેરવાનું છે. આપણે 1.5 વાટકી ચોખા લીધા હતા, એટલે આપણે અહીંયા ચોખાનું બમણું એટલે કે 3 વાટકી પાણી એડ કરીશું. આ બધું બરાબર મિક્સ કરી લઈએ અને પાણી આપણે થોડુંક ચાખી લઈશું. અહીંયા મસાલો અને મીઠું બધું બરોબર હોય તો હવે આપણે તેની અંદર ભાત ઉમેરીશું. મેં અત્યારે ટેસ્ટ કર્યો, બધું બરોબર છે, એટલે હું તેની અંદર ભાત ઉમેરી લઈશું. મસાલામાં કોઈ પણ વધઘટ કરવી હોય તો આ સમયે કરી લેજો. અને ફ્રેન્ડ્સ, અત્યારે ખુલ્લા વાસણમાં હું આ પુલાવ બનાવવા જઈ રહી છું, એટલે મેં 3 વાટકી પાણીનો ઉપયોગ કર્યો છે. જો તમારે કુકરમાં બનાવવું હોય તો તમારે પાણીની માત્રા ઓછી રાખવી પડશે, 2.5 વાટકી જેટલું પાણી ઉમેરવાનું, બાકી બધું સેમ રહેશે. અહીંયા જો થોડુંક મેં તેને ઉકાળ્યું અને પાણી થોડુંક આ રીતે ઓછું થાય એટલે ગેસ ધીમો કરી ઢાંકી હવે આપણે તેને 7-8 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 7થી 8 મિનિટ બાદ હું ચેક કરું છું તો પુલાવ એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. હવે ખુલ્લા વાસણમાં આપણે આ પુલાવ બનાવ્યો છે. નીચે તળિયામાં પાણી છે કે નહીં એ ચેક કરવું હોય તો આ રીતે ચમચાને સાઈડમાં થોડુંક આ રીતે પુલાવ ખસેડી અને તમારે જોઈ લેવાનું અહીંથી કે નીચે તળિયામાં પાણી છે કે નહીં. બિલકુલ પાણી નથી. ગેસને હું બંધ કરું છું. પુલાવ મારો રેડી થઈ ગયો છે. અત્યારે આ પુલાવ એકદમ ગરમ છે, એટલે થોડી વાર પછી આપણે તેને ચલાવીશું. એકદમ ચલાવવા જઈશું તો ભાતનો દાણો તૂટી જશે, એટલે ઢાંકી દઉં છું અને લગભગ 10 મિનિટ બાદ હવે હું તેને આ રીતે તાવેથાની મદદથી ચલાવી લઉં છું. તો જો આ એકદમ સરસ છૂટા છૂટા ભાત સાથેનો આપણો વેજીટેબલ પુલાવ તૈયાર છે. હવે આટલા બધા વેજીટેબલ્સ સાથે 1 પોટ મીલ આપણું તૈયાર થઈ ગયું છે. દાળ, ભાત, શાક, રોટલીની જરૂર નહીં પડે. અને આ વેજીટેબલ પુલાવ પાપડ અને દહીં સાથે તમે ખાશો તો બધાને ભાવશે પણ ખરું અને ઓછી મહેનતમાં તમે એકદમ હેલ્ધી રેસીપી તૈયાર કરી શકશો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ વેજીટેબલ પુલાવની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.